નવરાત્રીના બીજા દિવસે જ્ઞાનદીપ પ્રાથમિક શાળા સંતરામપુર મુકામે ઉમંગભેર ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જ્ઞાનદીપ પ્રાથમિક શાળા અને એસવી સ્માણી માધ્યમિક વિદ્યાલય સંતરામપુર મુકામે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન રાખવામાં આવેલ હતું. આ ભવ્ય કાર્યક્રમમાં મંડળના પ્રમુખ શ્રી શાંતિકાકા, મંત્રી શ્રી ભરતભાઈ પંડ્યા, શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા બાળકોએ ઉપસ્થિત રહી નવલા નોરતામાં માતાજીની સાધના આરાધના કરી યજ્ઞમાં આહુતિઓ આપી હતી. યજ્ઞના મુખ્ય યજમાન પદે શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ જોશી તેમના ધર્મપત્ની સાથે પૂજન વિધિમાં ભાગ લીધો હતો. યજ્ઞની પૂજા વિધિ તથા પૂર્ણાહુતિ શક્તિપીઠના વ્યવસ્થાપક શ્રી રામજીભાઈ ગરાસિયા તથા શ્રી ગેમાભાઈ ભગોરા દ્વારા સંપન્ન કરવામાં આવી હતી તથા ગાયત્રી માતાના શુભ આશીર્વાદ સદાય બાળકો ઉપર રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગ વિદ્યાલયના સ્ટાફ અને બાળકો માટે ખૂબ જ પ્રભાવશાળી બન્યો હતો.
હવે સંકલ્પનો અર્થ એવો થાય છે, અમે ભગવાન પાસે ભગવાનને બોલાવવા જઈએ, ભગવાન આવી જવાના, એ આવશે પછી એની પૂજા અર્ચના બરાબર થવી જોઈએ. એટલા માટે આજથી આજે નવરાત્રિ નોરતાના બીજા દિવસે અમે સંકલ્પ કરીએ છીએ, અમારી જ્ઞાનદીપ સ્કૂલના બાળકો ભણી ગણીને હોશિયાર બને એવા ભાવ માટે, સત્પ્રવૃત્તિ વધે, દુષ્પ્રવૃત્તિ ઘટે એવા ભાવ માટે મહાયજ્ઞ થયો છે. ત્યારે અમારા મુખ્ય યજમાનોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જમણા હાથમાં ફૂલ ચોખા ફૂલા, ડાબો હાથ નીચે રાખજો. ઓ તમારું નામ, તિથિ, વાર, ગોત્ર જ્યારે બોલવાનું આવે ત્યારે બોલતા રહે. ઓમ ઓમ નમો
સવંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરવાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
હવે એક પ્રયોગ થાય છે, જેટલો સ્ટાફ છે અને એક હવે તો હા ભાઈ, હવે તો તમારું છે. તમે આયા પૂજા કે એમ કીધું ત્યાં.
ફરી મૂકી દો.
વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતી કન્યા ગુરુ શાંતિકાર્યાર્થ સિદ્ધયે, શાંતિકાર્યાર્થ સિદ્ધયે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. બોલો સદગુરુદેવ કી જય હો. બોલો કલશ દેવતા ભગવાન કી જય હો. તમે સર્વ નહીં ગયો સાહેબ, સાહેબ પછી અહીંયા મૂકી દો, બેસી જાઓ પોતાના સ્થાને, યથા સ્થાને બિરાજો. હવે